બોટાદ શહેરમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે મોટી કતારો લાગતા લોકોએ વિવિધ આક્ષેપો કર્યા છે.
શું કહે છે?
એના ધમકી મારે છે કે વારો આવે તે નોય આવે કે, અને કાં કાનિયર જાવ કાં બોટાદ જાવ એમ બોલ્યા. અને સવારના બેઠા છે, દસ વાગ્યે આવ્યા અત્યારે. અત્યારે પાછા એમ કે અત્યારે વારો નહીં આવે, હવે પાછું કૂપન ફરી કાઢવાનું કાલે. હવે કાલે આખો દી પાછું લાઈનમાં ઊભું રહેવાનું.
કેટલી વાર આવ્યા તમે?
હે, બે વાર.
કેટલી વાર આવ્યા?
હવે અત્યારે એક વાર ચારસો રૂપિયા દાડી ખેડવું છું. હવે દાડિયા કપાવી રહ્યા હાલમાં. હવે શું કરવાનું અમારે?
તો તમારા હાથમાં
અને ધક્કા ખબર બીજે ક્યાંય પાસે અંગૂઠો તો આવતો નથી.
અત્યારે તમારા હાથમાં શું છે?
હા હા, એને કૂપન આપ્યું છે અને એને કીધું કે વારો આવે તે નોય આવે કે.
હા,
હા, અને બોટાદ છે કે કાનિયારે છે કે ના જાવ એમ કીધું.
કાટિયાડમાં છે.
હા, એમ કાનિયારમાં છે એમ એને કીધું, ભલે નહીં ખબર છે કે નથી.
તમારી માંગ શું છે?
મારી માંગ છે, મારા મામલતદાર સાહેબને અરજી કરવી છે, ફરિયાદ કરવી કે ટાઈમે આવે અને કામ કરે. હાલ ત્રણ ત્રી લે તો કેટલી વારો આવે?
એટલે અધિકારીઓ ટાઈમે આવતા નથી,
ટાઈમે નોખી દસ વાગ્યે આવે એ ટાઈમે કહેવાય. એટલે સવારે હાજર થવું પડે ટાઈમે, તો કાંઈક કૂપન દાદા લે બી.
એટલે ટાઈમે નથી આવતા, એટલે આ લોકોને લાઈનમાં રહેવું પડે.
હા, એટલે જ ત્યારે હજી જઈને હું આવી લેવું છું.
માણસો કેટલા વાગે સવારે આવી જાય?
હજી તો ગાડી આવી મૂકી છે, હું ના જઈને આવ્યો, અત્યારે આવ્યો.
કેટલા
વારો વારો આવે તે ન આવે એ પ્રશ્ન કર્યો ને એટલે આવવું પડે. અને પાછો ફરીને કૂપન આપવાનું કાલ પાછો વારો આવે તે નોય આવે. હવે એનું કોને કહેવા જવું?
કેવાયસી કર્યું, ઘરે બધા કે હાથે થઈ જશે, હાથે છે, પણ કાંઈ થયું નહીં. અહીંયા ધક્કા ખાવી છે કે મોબાઈલ નંબર ફેરશે ને તમારો આમ ફેરશે, કેવાયસી થતું નથી. દહેલા પંદર દિવસથી મથું છું અને અહીંયા ધક્કા ખાવ ખાઉં છું.
કેવાયસી કરવાનું કારણ શું?
આ રેશન કાર્ડનો લાભ મળે, અન્ય સરકારી યોજનાનો લાભ મળે, પણ થતું નથી તો શું કરવું?
બરોબર, અહીંયા શું કહે છે?
અહીંયા કહે છે કાલ આવો, પમદી આવો. વારામાં જ રહેવું, દોઢસો જણા હોય, પચાસ લેશે આખો દિવસના, તો કેમ કરવું?
બરોબર, તમારી માંગ શું છે?
આમ કહીને સાજ માણસને હેલ્પ કરો કે ટેબલ મૂકો બહાર કે કેવાયસી ઝડપીથી થાય લોકોનું.
આ સિવાય અન્ય જગ્યાએ ક્યાંય કેવાયસી થાય છે?
ના, કોઈ જગ્યાએ નથી થતું સાહેબ.
ક્યાંથી આવો છો?
અમે આવી છીએ બોટાદથી આવી છીએ.
હા, શું કામ આવ્યા છો? શું કામ શું કરાવવાનું છે?
અહીંયા કેવાયસી કરવા આવ્યો છે, પણ બે દિવસથી ધક્કા ખાવી છે, પણ કેવાયસી થતું નથી. લાઈન જ એટલી છે, બે દિવસથી બહુ ભીડ જ એટલી છે. પચાસ જણા રોજ, પચાસ સાઠ જણા હોય છે. કેવી રીતે બહુ મુશ્કેલીનો પાર કરવો.
એટલે અહીંયા અહીંયા કર્મચારીઓને તમે વાત કરી કે આ બે દિવસથી આવીએ છીએ, વાત કરી?
આ બે દિવસથી આવી છે, પણ સાહેબ લાઈનમાં જ એટલી લાઈન જ એટલી હોય છે સાહેબ, એવી રીતે મુશ્કેલીનો બહુ બે દિવસથી હેરાન થાય.
બોટાદમાં બીજે ક્યાંય આ આધાર કાર્ડ અપડેટ થાય છે ખરા, તમને ખબર છે?
ના, બીજે ક્યાંય થતું નથી સાહેબ. થાય છે તો એવું કહે છે તાલુકાએ જાઓ, તાલુકાએ જાઓ.
આધાર કાર્ડ અપડેટ કરાવવાની પ્રોસેસ શું છે, તમને ખ્યાલ છે કઈ રીતે?
સેવા સદનમાં જ મેં છે. બેંક બરોડા બેંકમાં જ આવી તો કે તાલુકામાં જાઓ, તમે તાલુકામાં ત્યાંથી કહે છે તો અહીંયાથી કહે છે મોકલો.
એટલે એટલે રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ ને કેવાયસી લિંક કરવાની કેટલા દિવસ છેલ્લા બાકી છે હવે જાણકારી છે?
હવે તારીખ આપી છે કે પાંચ દિવસ લંબાયા હતા, પછી પાછા કંઈક એટલે બધી ભીડ બહુ છે કે એટલે રહી જશે, કોઈને બિચારાને અનાજ મળવાની આ તે બધી મુશ્કેલીનો પાર એવી રીતે છે.
આમ નામ રહ્યું તો તમને વિશ્વાસ છે કે તમારે આ કેવાયસી અપડેટ થશે?
આમાં મને તો કહેવાય છે નહીં થાય સાહેબ. એટલે એવું છે કે બેંકવાળા ધક્કા ખવડાવે, આ લોકો આધાર કાર્ડનો પ્રોબ્લેમ છે અને નામ સુધારવાનો ને એવું બધું બહુ એવી રીતે છે.
શું નામ છે તમારું?
સતાપરા પાર્થ, અહીંયા પાંચપડામાંથી, ભરતનગર સોસાયટી.
ક્યાંથી આવો છો? શું કામ આવ્યા છો અહીંયા?
આધાર કાર્ડ અપડેટ કરાવવા
એટલે કલાક કેટલી વખત આવ્યા તમે?
બે વખત આવ્યા છે.
અત્યારે કેવી લાઈન કેવી છે અને શું અત્યારે રિસ્પોન્સ શું મળે છે?
લાઈન લાઈન તો અત્યારે પચાસ જેવા માણસો છે અને સવારના નવ વાગ્યાના આવીને બેઠા છે. શનિવારે આવ્યા હતા આખો દિવસ, તોય વારો નહોતો આવ્યો અને અત્યારે પણ સવારના બેઠા છે.
એટલે તમારે આધાર કાર્ડ લિંક નથી થતું એવું છે?
આધાર કાર્ડ લિંક વારો જ નથી આવતો.
શું કારણ?
લાઈન એટલી મોટી છે અને સાહેબ થોડા.
ચાર ધક્કા ખાધા, પાછા કાઢે છે તમામ પ્રૂફ હોવા છતાં. અને અહીં સેટિંગ હાલે છે, બસો પાંચસો રૂપિયા આપે, એના આધાર પુરાવા ન હોય તોય પણ આના કરી દેવામાં આવે છે. અને ભય ભૂત ભ્રષ્ટાચાર બોટાદ તાલુકામાં હાલી રહ્યો છે અને અધિકારીઓએ માજા મૂકી દીધા છે. ગરીબોને ગામડેથી આવતા હોય ને બિચારાને પાછા ધક્કા મારી મોકલે, પૈસા લેવા ખાતર જ આ બધું યોજના હાલી રહી છે. અને ભાજપે તો હવે બોર્ડ પૂરું કરી દીધું છે જનતાનું.
સેટિંગ કોણ કરે છે અહીંયા?
હે, સેટિંગ કરે છે આ બધા એના વિચેટિયા હોય એ
સેટિંગ કોણ કરે છે? કઈ રીતનું?
જે આધાર પુરાવા ઘટતા હોય ને તો સો બે રૂપિયા પાછળથી આપો તો એમના આધાર કાર્ડમાં સુધારા વધારા કરી દે છે.
નો આપો તો
ન આપો તો તમારા આધાર પુરાવા હોય તો કંઈક તમે વ્યાજ આવો, પચાસ ઉપર લેવાનું નથી.
તમે કેટલી વાર આવ્યા?
હું આજ ચોથી વાર આવ્યો.
હા, આપણે હાલમાં હવે સરકારશ્રીની સૂચના મુજબ અ, રેશન કાર્ડમાં સો ટકા ઈ કેવાયસી પૂરું કરવા માટે અ, અ, જણાવવામાં આવેલ છે. તે માટે આપણે અત્રેના બોટાદ જિલ્લાની અલગ અલગ અ, અલગ અલગ જગ્યાએ ગ્રામ પંચાયતોમાં, જેમાં વીસીને સત્પાવર્સ આપેલ છે, પછી આચાર્યોને અ, નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર્સ અને એમને માટે અ, કહેવામાં આવેલ છે. તેમજ અલગ અલગ જગ્યાએ આપણા જે અ, રેશન કાર્ડના જે સંચાલકો હોય તે લોકોને બી આઈ પીડીએસ પ્લસમાં અ, સૂચના આપવામાં આવેલ છે. અને બીજું કે હાલમાં આપણે બધા ઈ કેવાયસી કરવા માટે અત્રેની કચેરીમાં બહુ મોટા પ્રમાણમાં આવે છે, તો ગામ લોકોને અ, અપીલ કરવામાં આવે છે કે અ, ખોટી ભીડ ના કરે અને આ આ સદ ઈ ઈ કેવાયસીની કામગીરી તારીખ ત્રીસ અગિયાર સુધીમાં પૂરી કરવાની હોય, અ, જેથી આ જે બીજી અન્ય જગ્યાએ બી ઈ કેવાયસીની કામગીરી થાય છે તો ત્યાં એ લોકો ગામ લેવલે અને બીજી જગ્યાએથી જે પંચાયત અને એમાંથી જઈ અને એ કેવાયસી.